યા તમારો છોકરો એ લે લાલ, લે અટકા ખાવ ને. એ લાલ, અરે તું આ હું થાય છે? રોવું છું એ લાલ. લે એ એટલે હું કેમ કોણ?
હવે કોણ છો?
અરે તારો બાપુ છું લે. આ
મને કોણ છે લે? કોણ અડે છે? મને કોઈ અડાય ના.
તારો તારો બાપુ. અરે યા મને તો કોક શું લાગે છે. લાજો રાવતાભાઈ ફોન કરું જલ્દી મને. હેલો રાવતાભાઈ, લે જલ્દી હેડજો ઘેર, અમારા છોકરો આ કે આ આ તમે અવાજ તો હોભળો યાર.
હા બોલો, હું છું છે પણ
અલ્યા આ મી મી કરે છે કર
મજાળું ગળી ગયો શકું.
શી ખબર. તમે ઘેર આવજો જલ્દી તમે.
મજાળો નથી, હું મોટો મજાળો છું.
હારું હારું આવું હેડો, હું આવું હો.
અરે કે મોટું મજાળું સીમતું છું, જલ્દી હેડજો હેડજો જલ્દી.
હા હા હું આવું, હા આવું.
એ લાલ, એ લાલ, હું
આમ
અને હું છે
થાય થાય છે.
હું કર
બોલો, હું છે મારતા પેલો રોજડો આવ્યો તે ગાઢવા જોતો ને તમે ફોન કર્યો તત દોડીને
અરે આ ધબો કે તમે જો, અરે આ
હું હતું
આવ્યો.
તમે જો આ
હા
હું હતું બાપા?
હું ચમ હું હતું
સડ્યો મન તો.
શેમ
આ શું કરતું હાલ તું?
અને હું થયું તું?
હાલ હાલ તો હું આવ્યો છું.
આ જોવો કે પણ ચમ હું આવ્યો છું?
અને હું થયું તું?
આલો ભૂત.
આ તો કમ્પ્લીટ છે યાર. ભલા આદમી તમે મને ફેરો ખવરાયો,
અલ્યા ફેરો નથી ખવડાયો.
હું પેલા ફરીને આવ્યો
શું ફરીને આવ્યો?
સો ફરવા ગયો તો
આપણા હેતરમાં હેઠ
ચે હેઠે?
હેઠ આપણા જાડા હેઠ
અને તમે ખાધું પેલું
અલ્યા હું ખાય ખાવાનું એક બાજુ મેક્યું, આ તો ધૂણવા માંડ્યો.
આપણા મકાઈ રીન
એવું છે.
તાને
એ ફેરો મારવા ગયો તો ત્રણ વાગે.
કઈ ની વાજ
ઓવા ઈચ્છે હું આવ્યો છું.
ઓમાય ઓમાય કોક
આ જો આ જો હા એ આ જવું કે તમે?
કોક લોચો લાગે છે. પેલો વાતો ભોપો રહ્યો ને ભોવો, એને ફોન કરવો પડશે આપણે.
હા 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 એ માર્કર નંબર ને તમે કરો ફોન.
પણ ફોન આલો, હું તો ઈ એળંડે મેલીને આવ્યો.
નંબર યાદ છે કે?
ઓહો લાવ
લેજો લેજો જલ્દી કર.
બાપા કોને ફોન કરવો છે?
તો બે તો બે તો બે કોક લોચો લાગે છે આપણે.
એટલે દેજે ભાઈ તું. ઉવા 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 જલ્દી તઈ ફોન કરો.
આ તો છોકરું છે કેટલા.
ઉવા ઉવા રાતના જાગતા હતા હવે.
હલો વાતો બા બોલ્યા.
હેલો, બોલો.
હા ભુવાજી, તમે સગનાભાઈ ઘેર હાલ ના હાલ આવશો રાતના.
હા, ચમ
તમારે પૈસા થાય અમે આપી દો. હોય છોકરો બીમાર થયો છે.
અરે જે થોય યાર
એવું છે?
ઓહો હોય તો ધચંગ કરે કે મોટો મજાળો આવ્યો એમ કે
અરે મન્યાનો હોય તો ચકલીને બોલાવો.
સકલીન.
હા, ચકલીન.
હા તો તમે એક કામ કરો,
બોલો.
જલ્દી બોલાવો ને તમે.
તાત્કાલિક હોય આવી જો. તમે ઘર જોયું છે?
ના, લેવા આવવું પડે,
ટાઢવાય છે યાર. હોય તો હાલ તો એરંડે ચી આવ્યો છું દોડતો દોડતો.
લેવા આવવું પડશે. આવો,
હા તો તમે એક કામ કરો, આઈને તમે મિસ કોલ કરો મને.
બોલો. હારું, હા
હા હા હા મેં કહો
અલ્યા
હા.
વધાર છું, જલ્દી આવજો.
મેં તમે ફોન કાકા
હા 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 પકડો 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 પકડો.
એ રાતા ભાઈ એવું કીધું?
આવું છે આવું છે આવું છે, ઓહો આવું છે.
હા
હા હા હા હા હા હા
હવાળો કોણ છે?
અલે આ રાવતો પાછી
અરે મને અવાજ આમાં મામૂલી મામૂલી માણસો મને.
અલે અલે તારો કાકો છું લે.
આ અલ્યા રાવતો ભાઈ
ઓમ તા ઓમ તા, હું તારો કાકો છું.
અલે કાકા ભાઈ શિયો કાકુ ભાઈ.
તાણ
અરે આ
અલે
તઈ ફોન તો કર્યો કે જલ્દી આવશે ફોન.
આવે છે આવે છે કે હું ફોન કરું ઝોપાઈને એક હું લેતા આવું યાર.
એવું છે,
ઓવ
ફોન તો પા સાયલેન્ટ છે.
બાપા હારું કોકા.
અલે લાવો કે તાને ફોન કરું પાછો.
શું કે તમે
ઓહો આ પડ્યો આ પડ્યો.
જા ફોન સાયલેન્ટ છે. જો ફોન કર, ફોન કરજો, ફોન કરો જલ્દી.
અરે હા ભાઈ આયેલા છે ફોન તો. ઉભા રહો ઉભા રહો. વ્યસ્ત આવે છે વ્યસ્ત.
એ બાપા,
વ્યસ્ત આવે ઓય, આ તમારે ફોન કરતા હોય, જુઓ જલ્દી તઈ
ઓય કર્યું. હલો કેટલા આયા?
હેલો, આઈ જઈએ, લેવા તો આવો,
લેતા આવજો તમે, જલ્દી લેતા, જલ્દી લેતા આવજો
હા હા હું આવ્યો તા તો. હો હા હા તત આવ્યો.
જલ્દી આવો. હા
લે ફોન પકડો, હું લઈને આવ્યો.
એટલે જલ્દી તો તમે.
હા હા તત.
એ બાપા આપણો મકાઈ વઢાવા આવી જ ને.
ઓ મકાઈ વટાવાય, તું તો સોચી લઈને આવ્યો રાતના તાના રીએ.
શી
આહુ લઈને આવ્યો તું રાતના ત્રણ વાગે સોચી લઈને આવ્યો.
હું શું? અરે હાલ તો અમને અમે બધા આયા.
ચલો,
અરે બેસજે તું, હાલ બે.
હા આયા. આવો ભુવાજી. આ તો રામ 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 રામ.
રામ રામ. એ રામ રામ. લે
આવો.
હા આ રાય આ રાય ભુવાજી છે.
ભુવાજી જુઓ કે આયા. અરે
મજામાં?
આ રાય. આવો ભુવા.
અને આ બે, આ બે
હા આ બે
આ બે મારો પાવળિયો, આ પાવળિયો, આ એ પાવળિયો.
પાવડિયા અને આ એવું એ પાછું
પાછું ઓળખાણ કરીએ
હા,
ઓળખાણ પછી કરીએ.
આપણે. આ છોકરાને જોજો શું થયું છે,
શું થયું જોજો.
હું છું
એટલે
સાઈડ મારો.
શું થયું છે
આમ મને ખબર છે હો, જોચી આવ્યો છે મને ખબર છે.
હા
સરી જા હાલ, થોડી વાર હોઈ જા, હેડ હોઈ જા,
ભુવાજી? તમને ન ખબર પડતી?
હું
હોઈ જા.
જોઈ પુલ વાળી છે.
લો ભાઈ, હોઈ.
હા પુલ વાળી.
ઉભા રહો. હા હું કર હા ભુવાજી હું
વાત આપણું કરો.
બોલો.
શું કરવું પડશે આપણે?
ઓને છે ને રમેન જેવું કરવું પડે.
હા રમાયણ રામાયણ ન શું કર્યું
પૈસા રમેનું કઈ રાતના કેવું
રમેન એટલે ઓય બેહીન ધૂનવું પડે તાને જાહ, નકા જોવા ખાવા દેવો ચમત્કાર.
ઉપર
ઉપર
એટલે એ કરી આલો, કરી આલો, કરી આલો
અલે જે હોય કરો
ઉભા રહે, જપી જા, હોઈ જા.
અરે લેજો, શું કરવું પડશે એમ કે ખાલી
જલ્દી જલ્દી. એટલે પથરાવો ભાઈ, પથરાવો
પથરો
લ્યો.
પથરાવો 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 જલ્દી.
પથરો જલ્દી.
પાથરો ઓમ પાથરો.
પાવળીઓ મદદ કરો.
અરે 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 અરે
મગનાભાઈ મદદ કરો.
લ્યો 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 લ્યો, બસ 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 ચાલશે, બેસજો તમે, ચાલશે, બેસજો બેસજો બેસજો.
આમ લે હાલ છે લેજો. હા
આ છોકરાને લાવવો પડશે હોય ન્યા છો.
એ તો લઈ આવ્યો.
સાઈડમાં
અરે બે હારો લે છો
જપી જા,
આટલા બે આવજો રે સગના ભાઈ, તમે વયા વરા
જપી જા.
જલ્દી
વયા વરા હોય આપણે. હા
લે બોલી બે બે
બે
પેલા બેસજો ભુવાજી તમે,
બે બે
બે
મેન ભુવા રાય છે.
હું ના આવી, મારે ઓય રહેવાનું છે.
રાત
વાતામાં ઓય હોમાં લાવો, હોમાં લાવો.
જપી જા.
અલ્યા
બે આ
બે આવે લે બે જો જલ્દી.
પોણી લાવો તમે, પોણી વયો માટે પોણી લાવો, પોણી લાવો, પોણી ન હપાય.
એ ડોહી
શું કરવું પડશે આમાં તો આમાં ખબર પડતી ન હોય.
કોબલ લાયા.
આ રહી ના આપડા ઉવા રહી
અરે
પણ વાત કહું, આ શું કરવું? દોણા જોશી
ઉવા મોકાવે
હમ જપી જા. બંધા બંધ.
મેં જો એક દોણા જો આટલા ઘેર નથી લઈ જાજો, ઘેર નહીં લઈ જવા દે.
બસ બસ, આટલા ઘણા તમે લાવો ને, તમે ભુવા હોય તો પછી હેડો અમે ઘેર.
તે આપણું લાવે ગેલો અમે જાય તાર.
હા હા બેહો બેહો યાર, હું તો મજાક
તો પછી
ડાબલું લાવવાનું લાવજો.
કરું છું.
રાતના એક તો બાર વાગે બોલાવાના.
તે કે શું બીજા કહેતા અને આ શેમ થથરી છે
મેલો ઉભા રહો, ઉભા રહો.
ઉભા રાખા.
ટાટવાઈ છે હોય એમ.
બસ, તમને ના ખબર પડે, બોલો મત. આવી ગયું. બોલો બોલો મત. હા, વેન આવી ગયું.
તમે હું બી હો પોણી ભલા આદમી ખાઈ જાહો તમે હોય એવું કરશો.
હે ડોહી, સમજાવો નહીં યાર.
લે
હા, આયા ઘરધણી પોણી લેવા જા.
આવો,
લેજો લેજો.
હા, પોણી પીઓ, પોણી પીઓ.
પીઓ.
પેલા ભાઈ હે ને ભૂવો છે, આ બે ભાઈ રે
ઉભા રહો, ઉભા રહો. લે
આ
હમ હું ના પીવું.
પીલે.
એ
અરે નાશમ પીવું. લે
ગુદરું ગુદરું ગુદરું, તારી માનો ગુદરું.
લાવો આવડું લાવો, પેલું આવડું પેલું વિસ્કી લાવો,
બંધા બસ બસ, જાબી જા.
લે
મેલજો, તમે મેલજો,
લાવો બાટલો લાવો.
ઉભા રહો.
એટલે ભુવાજી ભુવાજી કરો કરો.
મો મો હોનાવડે મેલો.
લે જે લેજે વાળી દઉં હું. મિલ ઉપર વાળી મિલું પરી
હમ હમ
એટલે તો ભુવા છે, લે લે કરે છે.
ઓય મિલ લે પરી હાલ.
નામ કે ભુવાજી વેન છે.
ઓય મિલ લે પરી.
ઉભા રહો,
કોણ સમજો તમે?
ના
તમે બોલો મત. ગુદરું ખુદરું ગુદરું, તારી માનો ગોદરું.
ઓહો ઓહો ઓહો.
બોલતો નહીં. બસ, જાબી જાઓ, જાબી જા.
સમજ્યા?
બસ, બોલજે મત.
લ્યો
લ્યો પીઓ.
પીઓ પીઓ પીઓ.
તારી માનો ગુદરું એટલે આઈ ગયું.
ભાઈ આ છોકરો
જલ્દી કરો, આ ડોળા કાઢે છે જીતા, ડોળા કાઢે,
ના, હવે ના કરે, હવે ના
હોભળો,
ડોળા કાઢે.
ધૂણ.
તમે હોભળો.
હમ
બસ,
આ આ સગનાભાઈ ને એકનો એક શિયો છે.
એ તો હવે ધૂણવાનો બંધ કરી દે. જપી જા.
હું ના જાઉં,
વાળી દઈએ છીએ.
ધૂણવાનો નહીં, આખી જિંદગી ધૂણવાનો.
હું ના જાઉં, હું વાય રે, હું વાય રૂ હવન ઘેર.
અમાર જેવા પછી ભુવાઓ કરવી.
આયા છો વક
બસ, બોલો.
વાતાબા આપણો આપણો વક કરવાનો છે,
કરજો ને ઘેર નહીં જવા દઈએ આજ તો.
એક એક બોલો તો ખબર પડે. શું કેવું?
વાત સાચી છે.
વક કરવાનો છે ઈયોને.
મ- અરે ભાઈ બોલો, આપણે બંધ થઈ જવાનું.
હોભળો હોભળો હોભળો, ત્રણ નાના છો.
તમે બોલો, અરે બંધ થઈ જવાનું. હોભળો,
આ વગ ના કર્યું ઘરની બહાર નહીં જવા દઈએ, ટોટિયો બાજી નો હોય બુવાજી.
લ્યો તાર.
આ વાત તો કેસ તો બાકી પેલી વાર મળ્યો નહીં.
આપણે સી બોલાવ, સી બોલાવ,
હમ? ગુંગી ગુંગી પાછી જબ્બર છે હો.
બોલાવ, બોલો બોલો.
હમ
આ ભુવા આ ભુવા કોઈ ના કરે ને
પકડવી પડશે ભાઈ, કરવી પડશે,
હા હા,
ધોકા પડી યાર.
બરોબર ને?
એક જ
તૈયાર જ રાખ્યું છે. આ પડ્યો.
ખતરનાક છે,
લાવો કોળી ગોજ મેલો, માતા કાઢી ના તો પેલું કર.
એ તો મને બધી ખબર છે. આ
બરોબર ને?
જો બુવાજી ના કાઢ્યું તો જોઈ લેજો, ઉભા બેડમ પડશે.
આ એ તો
એક જ જતી રહા. તમે મેકી દો.
દોઢ લાખ રૂપિયા મેં લાવો.
તાન
બોલો, પરવી શરત નહીં. વિશ્વા વિશ્વા નહીં કર ધનિયા.
વિશ્વાસ છે.
લે, તારી મારો ગુદરું ધૂન.
દાદા તાન પકડ.
લ્યો,
હા સાસી
બે બે
ખા ખા છે.
લ્યો
પેલા ભાઈ કોણ છે તે જોરું છે?
પાવડિયો.
પાવડી ગયો તો પાવડી
પાવડીઓ.
તે રેગડી કળા
રેગડી કરે હમણાં કરશે.
રેગડે કર કર કરજે ભાઈ રેગડે.
અમે
આ મને ગુંગી આવે ને ગુંગી, એની માં ગુંગી અમાર
હા હા
તમાર શિયો છે?
બહુ જોણી.
વાહ,
ના ના,
તમારો છોકરો છે? તો
તાન
મારો છોકરો નહીં,
તાર ભાઈ છે?
પાડોશી છે.
પાડોશી. એટલે કહેવા મતલબ એની માં મરી ગઈ ગુંગી.
લોટો તાલો યાર, ઘેર લઈ
આ લાઈ હોય
લોટો કયો છે?
જાઓ આખું.
હાલજો
પીધો પાવડિયા
પીધું પીધું પાણી પીધું ને
કીધું.
ગુંગી માની રેડી કરી. હા,
લીટર તો પાણી પી ગયા,
ગુંગી મારી રેડી હોવાનથી શરૂ કરાવે પેલા.
આલે કરી નહીં.
લીટર પાણી પી ગયા.
ગુંગી માની હેડોઈ
હા
પહેલી વાર આવો બહુ જોયો એટલે ડોહી ધૂણ તો.
ડોહી, મારી ડોહી
લે હા
એ ભુવાજી ઓમ આવો,
જબ્બર છે.
બહુજી,
ઓમ આવો.
બોલો,
આ ડોહીનું શું રહસ્ય છે?
ડોહીન તો એટલું રહસ્ય છે ને
ઘણો સાથ છે. કયો
હમ હોપળો હું તમને
કે કેટલો પટાય આવા કે
કે ભાઈ?
હું હું તમને કહું,
આ તો જો એક થાપો બંધ થઈ
હા
ગુંગી માનું કહું,
જાય હમણાં હાલ.
ભાઈ,
એ અમારો માં હતો ગુંગી માં અમારા વેઠાવાળો. હું એટલા વાળાના ઘેર આવીશ,
હા
આ પેલો
આવી છોકરો છું.
આઈ વાળી ડોહી હોય ને આઈ.
હોબરો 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 હોબરો, આ તો અમુક વાત ખબર પડી.
હમ
આ પેલકન આપણા ભુવાજીને બોલાયા હતા કે તે કહેતો હારા કોક કરી નહીં ગયા.
હા એ જ વાત છે.
લડો, કોણ આવે છે?
તમે ચાલુ રહો તાર
મારી બાઈ ગુંગી પસાર છે પેલા આરા ભુવા ધુનાળો.
હા, શેદુરીમાં લ્યો,
એટલે તમાર પછી કોઈ ના વળી,
આ વળી વીઆઈપી નોમ છે.
શેદુરીમાં છેલ્લે આવે છે.
તમાર પછી કોઈ ના વળી. તમે આયા ના હોતા
છેલ્લે આપણે ડેન્જર મારતા. લ્યો લ્યો લ્યો, ઉભો પાછો નહીં થઈ શકું ને ઉભા
આવતી હવે વાત કરો. લા ની થવા
પણ
થવા દે.
તમે ઉભા થાઓ.
ભુવાજી હોબરો કે તમે તો બદલવા આયા છો, કોઈ દુઃખ ઘટવા આયા
બોલો, ગમે તે પણ અમારે ગામના બુવા છે કે તાણ
અરે જીઓ હાલ જીઓ.
શીખવાડો છો ખૂબ.
રમણે પાછા ઘણા ધૂણું હો કંબાય
હા
મફતની બીડીઓ ફૂંકવા જ જાતો,
ઓને કહુમાં નહીં મળે,
નહીં જોતા દુઃખ
નહીં જોતા.
મફતની બીડીઓ ફૂંકતા
એવું.
હા
હા બોલો મત,
દુઃખ ના કાઢો તમે. હા હેડો ચાલુ કરો, તમે ચાલુ કરો.
હા બોલ ચાલો.
શેદુરીમાં આવે.
શેદુરીમાં
બુવાજી મો કહું છું માતા શશી આવા પછી લાગવાનું ભૂલી ગયો છું.
બોલો બોલો, ઉભા થો
અરે
તાણે
ઉભા થો,
આવા ના ભુવા ભૂલકોના.
ઉભો થઈ ગયો પછી લાગુ તારા આવે કે
આવા ને આવા ભુવા
કેટલું બધું શીખવાડવાનું.
લો
કોણ આવે છે વયન ધૂણવા?
આવશી જુઓ શેદુરીમાં તારે
એની બાય આ ભાઈ રે ને ભુવજી,
આ પેલી શેદુરી,
મો કહું છું આપણો દોઢ દોઢ મેલો હોય
એમ ભાઈ
દોઢ
મેં
ધોનો તો ખરા, શેદુરી માને બોલાવે ખરા. તમાર ભાઈ
એટલે આ બાપુ દોઢ મેલો પડે તો એ ભૂવો તો મોટા તાણે
આ શેદુરી શેદુરી કર પેલી સીડીઓ રી રે ના કહેતા.
ભાઈ
મોટા
શેદુરી નગળવા વાળી સીડીઓ
ઉભા રહો,
ના થઈ
તો
ભેગો ભેગો નથી બોલો,
હા બોલો
બીજી છે.
ખબર નહીં પડતી.
બોલો,
આ તો હું એમ કઉ છું.
મોહન જાઓ, આ તો ગોડા છે ઘરધણી.
હા અમે તો યાર અમને તો આ ભુવા પણ એમ ના ખબર પડે.
હા શેદુરી માં એમ બાય હતો,
હા બોલો.
એવું છે?
હવે હગ્ગો બાય,
હા
હોય જતો રહ્યો.
પણ એ તો શેદુર શેદુર વગર નામ લગાવે ઓમ છે ઓમ.
હા
પેલા શેદુર પાઈ ઓમ કાકા પેલા ગોળભાઈ, ઓમ કાકા નામ ગોળભા,
એટલા નામ પડે. હા
કોળવા
એને શેદુર પાઈ.
નોમે જબરો છે.
ખેદર પાણી આપણે મેં હેડ.
હા, એટલે
લેડો ભાઈ, ચાલુ કરજો.
હું કહું છું મેલો નક પેલી માતા હું બેહારી છે ને ઉપર છે હાલી લે ઉપર
મરી ગયો. ના ઉપડે,
તમે ગમે તે કરો,
છે.
ના ઉપડે, કોઈ કારણે ના ઉપડે.
લ્યા બાપુ તમે
આ તો
તમાર જેવા
વાહ
ખોટું દુઃખ હોર્યું, આપણે તો
સપન ને શેકડો આયા.
બુવાજી તમે
ખોટું દુઃખ હોર્યું.
લ્યો
આ જોજો શેમ કરે હમણાં શેમ કરતા હતા હાલ
આ વાતોમાં પડ્યા.
એ ભાઈ, તમે કોણ પેલું દુઃખ કરવા આયા, કાઢવા
મોસા તોડી નો યાર.
લ્યો, બોલો મત,
આયા છો ખુ?
ખમા
જોજો પાછા. હો
તો
શેદુરીમાં ઉપડો.
આ વેરાઈ છે ભાઈ.
હે મારી શેદુરી, મોહણમ જીવે તો આવજે રોમ.
આ
હે મોહણો પછી પાછી વળી લે.
પર હા, ખમા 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 ખમા.
ખમા
પજે લાગ, તારી માસી છે ગુંગી.
તું શું આવી છે અહેમદ તારી એ કાઢી દો.
બસ બસ,
ભુવાજી,
ઓવર એક્ટિંગ મત કર.
એ ભુવાજી,
બસ
શેદુરીમાં હા તે આ હું દુઃખ છે આ ભાઈ ને?
આમાં
આ તે આ તો હું છે?
આ ભાઈને છે ને ઓમ જાતા કુવેરકા અને ઓમ જાતા બોભણી વશમાં પુલ
હા હા,
અને
ખમા.
એટલે જ આવ્યું છે.
એ તે હું હું આવ્યું અમને તો કોઈ ખબર ના પડી.
ઓવે આવ્યું છે, ચાલુ થાય રેડી કરો તારે.
ના ચાલુ ના હતું, મટાડવાની વાત.
ચાલુ નથી કરવું, મટાડવાની વાત કરો કે.
ચાલુ જ ના થાય શેદુરીમાં.
લે તાર.
તમે મોહણમ જતો રહેલો હું કે બીજો ને ચાલુ થાય?
હા
ઓવે અલ્યા મોહણો ના સાઈડમાં રહેતું હે થા.
નહીં થાય. કરો ચાલુ, ના થાય, ના થાય,
ભુવાજી, તમે આવા ભુવા લાયા છો લે.
લ્યો અરે
ના થાય.
આ ખોટા ખોટા આવું બોલે.
લ્યો પકડો આ બેન.
અરે કદી ના ઉપડે. હા
આ વધાવો પડ્યો,
આ ત્રણ કણનું વધાવો.
હા તો તો
વધાવ
બતાવજો.
ખોટું ખોટું
આ હું છે જો.
આમ કરો,
સારી
હા,
વેણ છે, વેણ
વેણ છે,
અરે એ તો પડી ગયો. આ ધર્યો.
આ પડી ગયો,
એ તો પડી ગયો
પડી ગયેલો ના ગણાય. પાટ ઉપર કદી ના ગણાય.
ફરી આલો ભાઈ, ફરી આલો.
તાણે.
આ ના ચાલે.
લે
લ્યો
વધાવો
અરે વેણ જ હોય શેઠ મોહણો શી આવી લે તાણે.
વેણ. મોહણમ મરી ગયો તો શેદુર પી
શેદુર બી
ખમા
ના શેદુરીમાં
જે શિયા વલ્લથી આઈ યાર એ.
એ વલ્લા ઉભા ઉભા રહો, ઉભા રહો.
આઈ શેઠ ધક્કો ઉતર ને એ ધક્કાશી
ઉભા બંધ.
પેલા બોર ખાવા જ ગયો તો
બોર ખાતો.
તારી માં મરી જતી હતી તને મોહણમ જોતો બોર ખાવા.
ધક્કાશી આવી છે લ્યા. ઉપર ઉપર ઉપર
ઉપાડવા નહીં, બસ ઉપાડવા નહીં.
અરે ભુવાજી, હું કહું છું.
તમારો છોકરો અડધો નાટક કરે,
હા, હું કહું છું.
બેહી ગઈ
નાટક કરે.
બરોબર.
ભુવાજી.
નાટક નાટક મત કર.
આ હવે તમારે આટલે પૂરું પાડવાનું છે. લ્યો આ વેણ વેણ છે બધા હોય
એ તો મારા જ પૂરો થાય. સર સર
નથ નથ નથ
નથી
ના થા,
નથ. જોવા ભુવાજી
તો એમ
જુઠ્ઠું છે.
તમે
આ આ બોઠ
ભાઈ
આ કોણ લાવજે લે.
થયો, બોઠ હતા.
સગનભાઈ
ઓગળ્યું.
નગરભાઈ બોલો કે
મિસ્ટેક થઈ ગઈ બુવાજી, બુવાજી મિસ્ટેક થઈ ગઈ,
અરે ભાઈ,
હા બોલો કે
બોલો.
આ તો તીરસ હતા.
ત્રણ દોણા હતા કે નતા? હા શું કેજો, ત્રણ દોણા હતા કે નતા?
હા શું બોલો, હા શું બોલો?
એટલે હા તો
ચોપ
મિસ્ટેક થઈ ગઈ ભાઈ.
બોલી તો
બુવાજી માં દોણો ફળાઈ રહ્યો હતો.
ત્રણ દોણા થયા કે ના થયા?
ત્રણ દોણા પણ એક દોણો
ગયું જાદુ વાળી
હા શું બોલ, આ ના થાય. એક બાજુ
આ
અરે
કરો ને આ
શેદુરીમાં
એ કરવાનું હેડો.
જો, આ જો ખહાળો ખહાળો, આ શેદુરી માટે
જુઠ્ઠો છે.
જતો રે.
જુઠ્ઠો છે. ખહાળો ને બીજી
શેદુરીમાં શોનો ને શોનો મટ ને ગટ ને
લ્યો તાર,
એ તો કઈ કીધું ના.
ઇજ્જત ને પથારે ફરી જે મારી પણ તોય ઊંડા કુવામાં જઈને છે ના પૂરી ગાડી શેદુરી
લ્યો તાર, બીજાન બીજાન બિહારો.
ગુંગી.
બુવાજી બેહું હું.
હા, ગુંગી બિહારો હેડો,
તારી બાયડીને ગુંગી પજે
હા
એને બિહારો.
લાગજે.
હા, જો ગુંગી ભાઈ આવે ને
લે હારું માર
હા
બધું સોલ,
આ સોલ્વ કરવા
શેદુરી આઈ જાય.
બધું સોલ.
ના કર
આવ્યો, પેપર સોલ્વ કરવા આવ્યો છે માતાજી.
પણ હોભળો,
પેપર સોલ ના, બધું સોલ એમનું.
સોલ્વ કર. તારી ભાઈ ગુંગી પરીક્ષા આલી જ નથી લે.
શેદુરી શેદુરી આઈને જઈ, ગુંગી આઈને જઈ, આ પાછી ગુંગી આઈ છે તે હું હું કરશે?
હા ભાઈ, શું દાદર મારશી આ?
ભાઈ હોભળો, વનીબાઈ ની મને ધૂણવા આવે છે બરોબર?
હા
એટલે વનીબાઈ કીધું કે છોકરા, એટલે મારો છોકરો ના, એની બાઈ એને બોલાવ્યો હતો.
હા,
સમજણ પડી પડી
પડી પડી
પડી
તમારી બાઈ પેલી અમદા કરો.
પડી તો પણ પછી જોજો
બુવાજી.
હા
ઉભા રહો એક મિનિટ, આ તો ઇજ્જત નો સવાલ.
કટકા થાપલા અટકા.
એક મિનિટ
બીજાનો ના કોળો સવાલ તો હોય તો જુઓ તો કોળો સવાલ
આ જો
એક મિનિટ,
ચાલુ કર,
પડશે.
ના બુવાઈ કાન
એમ નહીં તો ને લે
મોર જુદા થઈ જાય.
મોર જુદા કરી નો છો.
ઉભા થો
ગુંગીમાં દુઃખ ના કાઢે તો પડ્યા.
એટલે જલ્દી
ઉભા થો.
ચાલુ કર ને ભાઈ,
કોળીઓ મેલી દો, તમારી કોળીઓ ના ચાલે.
ચાલુ કરજે ભાઈ.
આ એક બૈરમ પડે તો ગુંગી એ નહીં રહન, શેદુરી તો કોઈ કરી ન જઈ.
લ્યા રેવાડો ને તઈ ચાલુ કરાવજો ધનજે ભાઈ.
કરશે.
એ ગુંગીમાં,
ભાઈ વાપરો છો કે?
આ તો ડાયરેક્ટ હોભળવાની વાતો કરે છે,
એ ગુંગીમાં ઉભા રહો.
મમ્મી તને તો
અરે ભાઈ ગુંગીમાં નહીં ધૂણતો, આ તો નાટક કરે.
ધૂનવાની વાતો કરો, ધૂનવાની એવું છે.
પજે લાગ તારી માને
અરે આ
પછી લાગ ને પછી
માને પજે લાગવાનું તો ભૂલી ગયો.
કે એ ગુંગી ભાઈ મોડો મેં પાછી આવી એમ કે
જય ગુંગીમાં. હા, હવે પજે લાગવા જા ગુંગી ભાઈ.
એ મોણામાંથી પાછી આવશે
બધા મોહણમ જશે.
બધો મોહણમ
તો ઓની બાઈ ને એમ બાપાએ ગુંગો ખવડાવ્યો હતો, મરી ગઈ.
અરે
ગોબરી.
ગોબરી,
ગોબરી ઓની બાઈ હતી.
ગોબરી તું ન છે તમે
મારા બાપ ગોડો છે, ગુંગો ખવડાવીને છે ગાયબ મરી ગયો.
અલ્યા લે દૂર જો દૂર
હા હોભળો ધનો
તું ના
છે દૂર.
ભાઈ મારે ગુંગી આવે છે, ગુંગી ભાઈ
હા ભાઈ,
હજી આવી ને
ભાઈ
આઈ છે.
આય
આઈ
આ ભાઈને સોચી વળગ્યું છે, મને ખબર પડી જઈ છે.
સ્વાથી વળગી છે
કશી વળગ્યું
અરે એ તારા હેતરમાં ગોડો બાળો છો, એના ગોળા બાળે ગોડો
ના
શેતુલી છે ઈ તો શેતુલી.
ભૂત વળગ્યો છે એને.
શેતુલી છે. આ ગોંગી ખોટું બોલે જોજો.
ના ના, એને ઘોડા બાળે ગોડો ભૂત વળગ્યો છે ભાઈ.
લે વાતાબા આ દોક લે,
મને ખબર છે
શું ખબર છે તમને?
ગુંગી ગોબરી તારાય તો હું સા પીવા આવતો ઘોડી
હા બોલો ભુવાજી. તો એ સાહેબ આયા જ નહીં અમારા ઘેર ભુવાજી.
કેમ
તાન સાના આયા તા?
એટલે આપણે તા નતો પીધું.
ખબર છે તારો ધણી પેલો ગોબરો તને ગુંગો ખવડાવે તો મરી જઈ.
હા ગોબરો, એ મારા બાપુ ગોબરો મારી બાઈને મારી નહીં,
જે છોકરો તો છે તારી માં તો ના છે.
મારી બાઈ આવી છે ગુંગી
એની આવી છે, ઊંઘી આવી છે.
હા બરોબર છે.
હવા આઈ, હવા આઈ.
તારે ખમા.
હવાઈ આ રે જુઓ વેન.
હા, એવું છે.
હા, વધાવો છે.
હવા આઈ ભાઈ ગુંગી.
વેણ છે.
આ રે જોઈ લ્યો.
હા, વેન છે, વેન છે, વેન.
હા, આઈ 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 ગુંગી આઈ.
આઈ હવે ગુંગી આઈ.
લે આમાં
ખમાન મજા.
હેડો ખમાર બધા.
બસ બસ.
જાતી રહી.
જતી રે.
ઉઠજો લે, તમે ઉઠજો.
મારી પણ તારી માએ મને મન ના આલ્યું હો.
કોને ઠેકાણું પાડી દઈએ ને આપણે નીકળીએ.
હેડો ભાઈ બુઆજી, તમે
હેડો,
લે ફટાફટ કરજો
હેડજો.
બીજો જવાનું છે.
તમે.
હેડો.
ડોહી
હા, વળી ડોહી.
આ સોચી આઈ ડોહી. એ ડોહી જીવે છે.
ડેન્જર છે પાછી, ડેન્જર છે કઈ ગયો.
ડોહી જીવી જીવતી હોય મરી તો ગઈ.
આ ભજી મોહનોમાં જ જઈશ.
ડોહીઓ લે લે સાચી લે લે.
કોઈ ઘેર છે કે નથી?
હા,
કોઈ ઘેર વજી છે કે ન વજી?
ઘેર એકે છે.
ત્રણ જણા છીએ.
ઘેર તો લાંબી છે નવી
નવી
ત્રણ જ ના આપણે.
નવી
બજી મોહનોમાં જ જઈશ.
ચાર વેન નો હે ને ચાર ડોહીઓ આઈને.
બુવા તો ભાઈ, આ તો બુવા.
હરજો, આ દુઃખ કાઢજો. કોણ ધોણા શકે આ ભુવાજી?
ડોહી ડોહી
ડોહી
હાલો તું ના તું ના ડોહી, અમાર દુઃખ કાઢો.
ડોહી હો. રે રે કર કર
શેની કરું?
ગમે તે પણ મારી ડોહી એટલે તારી માં થાય.
હા, તારી હેડ મારી માં. હું કહું કહું
હા હા
આઈ ભાઈ હેડ મોહણો માં પાછી.
ભાઈ,
હા ભાઈ.
હા
સભા વાળો
હા
હા
બોલો.
પંચ વાળો
હા
હા
મારી જેલી ડોહીઓ પણ છોકરા
હા, હા,
હા હા, એ હમ બોલે માં.
ખમણ મજા હો. વાલા
ઓય સો વાલો છે
રાવતો છે વાલો તો જ્યો.
વાસી વાલો.
રામતો પાછો.
ના મારા વાલા છો તમે તો
હા, એમ છે કતાનમાં.
બરોબર.
દુઃખ તો ભાઈ ખમી ગયું.
હા હા,
હા ચુસકી મારો તો ચુગલી મારો,
જે મારી એમાં.
ચુગલી માં
ચુગલી મારો હો.
ચુગલી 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 ભાઈ
હા
હા
ચુગલી.
ભાઈ હોભળો,
હા, બોલો.
હા
હા
દુઃખ તો હું બતાવું.
હા
ખરો.
હા
લ્યો ભાઈ ગરદની મજાક મજાક ગણે થઈ ગયો હો.
લાવો ગરદણી ને
હા, એ વાત.
હા જોઈ લ્યો વધાવો ભાઈ.
ના થતા શશી મજા થઈ.
ધન આ બોસ ખંડો.
સા સા
સા હજી હું કેવું,
હા હા,
હા
હજી વધાવો.
લાવો તાર.
હા લ્યો
હા
હાલો
વધાવો.
સ
સા
યાર, આ તો ભાઈ જોવો કે પોચ ને
સા
સ
પોચ આ વધાવો.
સા હજી લ્યો વેણ ભાઈ પાછા મોને નહીં કા
એ વાત ખરી.
મારા હાથમાં આલો.
રાવજી લ્યો.
હાલો સ વેન
અરે
સા
આ જો
સ
મો બતાવો તને હોભળો.
દુઃખ ગાઢશે લાગે.
દુઃખ ગાઢ છે માં.
હે ડોહી
આઈ ડોહી હવે આપણે ડોહી ના થાય કે ડોહી માં
ડોહા.
ખમાન મજા હો
થાય.
આ તો આપડા તો માથ હતો.
ભાઈ.
હા
ગરદણીઓ તમારા ભાઈને પૂછો, તમારા લાલને ભાઈ છગનભાઈ
હા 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 હા, બોલો બોલો.
કે એક નદી છે,
બરોબર.
બરોબર?
બરોબર.
હા હા
એ પુલ ઉપર છે વળગ્યું છે.
બરોબર.
પૂછો કે બાવળિયાનો બળી તો કેમ લેવા ગયા તા?
એ તો
સાચું છે ભાઈ,
બરકલ આવ્યો તા.
એ હું ખોલતો જ બળી તો લેવા કોને હળગાવત તારે?
હા, શું વળી છે?
બરોબર? જૂનો આટકો એ ફેંકી માર્યો.
શાનો આટકો?
માણસ તો કોઈ ઢોરોનો જ ના કે.
કારણ
એવું છે,
પૂછો.
ડોહીઓનો
આટકો ફેંકી મારે.
એ હારું હેડો. હવે ભાઈ હોભળો, જાણે જ હવે ખબર છે, એક મોટો માટલો વાળવો પડશે.
હા હા. માટલો
આ ભૂવો પહેલી વાર જોયો મુએ.
હા, માટલો હો.
લ્યા, લેબુ વાળો કે માટલું વાળો?
માટલું જ વાળવું પડશે કે
એ ખમાન મજા હો.
દુઃખ કાઢવું હોય તો.
માટલું અરે આમાં તો દુઃખ દુઃખ થાય એટલે બસ.
માય એવી કે તો
ભાઈ
લાવો, આપણે માટલું પડ્યું છે,
આ પડી છે મારા
લાવો માટલો.
માટલો લાવો,
માટલું એકલું તો બીજું છે કોઈ
માટલું થોડો દોના,
ના, માટલો જ
એવું છે.
બરોબર. આ
માટલો કીધો કે દુઃખ તો ઉગી કાઢ્યું.
નોહા કેડો હોય પોસ કલમ નહીં લઈ લ્યો.
હા,
હેડો ઉવા ઉવા લેવું પડશે ઉપર વાળે તાણ.
લો
લાવજો, હેડજો સગના ભાઈ જલ્દી.
આ લાયો, લેજો.
હા, આવડું
હા, આવડો તૈયાર છે.
આ બધું નોહો લે.
તૈયાર કરી ગયો.
આમ કરીને ઘેર તો ન લઈ જતા કે અમારે પાણી પીવા ન.
બધું તમારે નહીં જોવાનું.
એ આ હેડી આ દોના વાળવા પડશે.
લ્યો, લાવો,
હા લ્યો, હા, આ બાવા ખંચેર ચોકું અને આવું.
થઈ જાઓ. એ બધો તમારી છે, છો
લે
લ્યો,
ઉઠાડો છો, તમારી છે.
અરે તમારે આવડા ના રેવાડો કે
અલ્યા, તમારી લાવો, તમારી લાવો, તમારી તમારી લાવો.
તાણે
અરે હાય, ઉભા થવા દો મન તો.
પેલી વાસંડી
ઉભા રહો, ખાઈ જાઓ.
પાઠ ખા હેડો, પાઠ તો પકડે.
પાટ પેલો ખાઈ.
તમે ખાઈ જાઓ.
વાતા બાબા.
લઈ લ્યો પાટ, લઈ લ્યો પાટ ઉપર તો મુસ્તાક ચાલુ જો.
અલ્યા ઉઠાડો લે આવ
હા, હું ના જાઉં.
હા ભાઈ, હા, કુદરો
ના શામ પડે. ઓમ ઓમ
હું ના
ઉભા રહો, ઉભા રહો,
બાર બાર
કુદરો કુદરો
જાઉં.
ઉભા રહેજો.
ખાવા કે
હા લ્યો, પકડી રહ્યું મને.
કોઈ બાર આવો હજી બાર બાર કાઢો.
ખાઈ જાઓ.
હા, બહાર કાઢો.
કુદરો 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 કુદરો.
આ મારો બનાસકોઠો આ.